આજે વિસરાતી વાનગી સ્પર્ધામાં મેં મારી ત્રણ વાનગી બનાવી છે. સૌથી પ્રથમ છે કોચિયા, જે દક્ષિણ ગુજરાત એટલે કે વાપી, વલસાડ, ધરમપુરના અંતરિયાળ ગામોમાંથી, એટલે કે જે આદિવાસી અને ખેડૂત લોકો છે એ લોકો બનાવતા હોય છે, એ બનાવીને લાવી છું. એની સાથે મેં તીખાશ માટે કાચા ટામેટાં અને લીલા લસણની ચટણી અને ગળ્યા માટે ગોળ અને સફેદ તલની ચટણી બનાવી છે. કોચિયા છે એ ખરેખર જોઈએ તો કાળા અડદની દાળ અને બ્રાઉન રાઈસમાંથી બનાવેલી છે અને એનું સૌથી વધારે ઇમ્પોર્ટન્સ જોઈએ ને તો કે ખેખરના પાનમાં એને સ્ટીમ કરવામાં આવે છે અને બહુ જ ઓછા મસાલા સાથે એને બનાવવામાં આવે છે.
હા, બીજી મીઠા જલ છે. મીઠા જલ શું છે, કઈ રીતના બને અને એનું શું મહત્વ?
હા, મીઠા જલ છે એ દ્વારકાધીશ ભગવાનને રાજભોગ ધર્યા પછી બનાવવામાં આપવામાં આવે છે. એટલે કે ભગવાને આ 56 ભોગ ખાધા હોય, મિષ્ટાન ખાધું હોય, ફરસાણ ખાધું હોય તો મોં ચોખ્ખું કરવા માટે એમને પાન બીડાની સાથે મીઠા જલ પણ આપવામાં આવે છે, જેની અંદર ખડી સાકર, કેસર અને એલચી હોય છે. મારી ત્રીજી વાનગી છે મગના વાનવા, કે જે લગ્ન પ્રસંગોમાં વડી છે, પાપડ રસમ છે ત્યારે બનતા હોય છે અને હવે તદ્દન વિસરાઈ ગયા છે. એમાં મેં મગનો લોટ છે, કલોંજી છે, સફેદ તલ છે, અજમો છે અને સિંધવ મીઠું વાપર્યું છે અને એને મેં પાલકની પ્યુરી વડે કણક નહીં કણક બાંધી છે, રોટલી જેવી સોફ્ટ, અને એને તળ્યા નથી પરંતુ શેક્યા છે. અને એની સાથે મેં દહીં યુઝ કર્યું છે, દહીંની ડીપ બનાવી છે, જે એક ગ્રીક યોગર્ટ છે, એ તાઝીકી કરીને છે, જેમાં ખીરા કાકડી છે, લીલું લસણ છે અને સવાની ભાજી છે, મરી પાવડર છે અને સિંધવ મીઠું એ યુઝ કરીને એની સાથે ડીપ બનાવ્યું છે.
હું આજે લાવી છું રાગીની સુખડી. મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે એમાં રાગીનો લોટ, એની સાથે દેશી ગોળ અને ઘી, અને રેગ્યુલર જે ઘઉંની સુખડી બનાવીએ છીએ એ જ રીતના બનાવવામાં આવે છે.
રાગીના ફાયદા શું છે?
રાગી પોતે એક સુપર ફૂડ છે, કેલ્શિયમ એન્ડ આયર્નથી ભરપૂર છે, એટલા માટે રાગી સજેસ્ટ કરું છું.
મેં જાસૂદ પાક બનાવ્યો છે. જાસૂદના ફૂલનો ઉપયોગ કર્યો છે. જાસૂદના ફૂલ લીધા છે. સામગ્રીમાં જાસૂદના ફૂલ લેવાનો, દૂધ લેવાનું અને ખાંડ લેવાની, ઇલાયચી પાવડર અને સૂકો મેવો, ડ્રાયફ્રૂટ્સ લેવાનું બધું એમાં. અને એને બનાવવાની રીત, પહેલાં દૂધને ઉકાળવાનું, ઉકળી જાય, માવા જેવું સ્ટ્રક્ચર થઈ જાય એનું, એના પછી એમાં ખાંડ નાખવાની, ખાંડ નાખ્યા પછી એમાં ઇલાયચી પાવડર નાખવાનો, ડ્રાયફ્રૂટ નાખવાના અને પછી જે જાસૂદના જે પાન છે એને કાપીને એ નાખવાના, એડ કરવાના એ, અને પછી એને ઠારી દેવાનો. જાસૂદ પાક રેડી.
પાંચ વ્યક્તિઓ માટે આ પ્રમાણ કેટલું રહેશે અને એના ફાયદા શું?
દૂધ 500 દૂધ લેવાનું અને 1 કપ છે ને એ જાસૂદના પત્તા લેવાના એમાં, અને 2 ચમચી જેવો ઇલાયચી પાવડર લેવાનો. એના ફાયદા છે, વાળ માટે છે, વાળમાં ખોડો નથી થતો, ત્વચા માટે છે, ત્વચા ચમકીલી કરે છે. એના વિવિધ ફાયદાઓ છે. એ ફાયદા જોવા જઈએ તો ગણાય બી નહીં અને વીણાય બી નહીં, એટલા ફાયદા છે આના.
અમે બાજરીની ખીચડી બનાવી છે, જુવારના મુઠિયા બનાવ્યા છે અને રાગીનો લડ્ડુ. આ ત્રણ વસ્તુ અમારે મેઇન છે. પછી અમે બે સૂપ બનાવ્યા છે, સરગવાનો સૂપ, ગાજરનો સૂપ અને પછી એક ચાટ છે.
તો આ બાજરીની રાગીના લાડુ, બાજરીની ખીચડી કેવી રીતના બને?
એટલે એમાં જે બાજરી છે ને, અમે આખી બાજરી યુઝ કરી છે અને જે જૂની બાજરી હોય ને, ઉનાળુ બાજરી, એ યુઝ કરી છે અને એમાં મગની દાળ જે ફોતરાવાળી આપણે ખીચડીમાં યુઝ કરીએ એ વાળી યુઝ કરી છે.
અને this is a three persons unicorn, બરાબર? તો ત્રણ ભેગા થઈને કેવી રીતના કામ બગડ્યા કરતા સુધાર્યું છે?
એ અમે કોર્ડિનેશન વધારે સારું હતું અને અમે ત્રણેય ફ્રેન્ડ્સ છે, તો અમે કામ ડિવાઈડ કરી લીધા તો ઇઝી હતું.
અને આજે વિસરાતી વાનગીમાં અમે અપરાજિતાના ફૂલની રબડી બનાવી છે, જે ખૂબ જ હેલ્ધી છે, ડાયાબિટીસ માટે તો ખૂબ જ સારી છે. બ્લુ ટીની બધા ટી પણ પીતા હોય છે. અને આજે મેં રબડી બનાવી છે, તો રબડી માટે મેં ફૂલ લઈ લીધા છે, એને દૂધમાં થોડાક ગરમ દૂધમાં પલાળી રાખ્યા છે. જો તમે સૂકા ફૂલ લો ને તો પણ ચાલશે અને ફ્રેશ લો ને તો પણ ચાલી જશે. અને દૂધમાં ઉકાળી લીધું છે અને મેં દૂધને પહેલાં ઘટ કરી લીધું છે થોડુંક, એમાં સાકર લીધી છે અને ડ્રાયફ્રૂટ્સનો પાવડર એડ કર્યો છે અને પછી અપરાજિતાના ફૂલ અંદર એડ કરી દીધા છે. એટલો સરસ કલર આવ્યો છે, બ્લુ કલર. ખૂબ જ હેલ્ધી છે, તમે જરૂરથી ચોક્કસથી ટ્રાય કરજો.
અને આ પોંક ચાટ છે એ શું છે,
હા, આ ઘઉંના પોંકની ચાટ બનાવી છે મેં.
કેવી રીતના બને?
આ ઘઉંના પોંકને મેં પહેલાં લાવીને બરાબર ધોઈ લીધા છે અને એને શેકી લીધા છે અને એમાં ચટણી બંને મિક્સ કરી લીધી છે. દાડમ નાખ્યું છે, કાકડી લીધી છે, ટામેટું છે, ડુંગળી છે, ટામેટાં છે, લીલા વટાણા, મકાઈ, તમે કંઈ પણ એડ કરી શકો છો અને એવી રીતે મસ્ત ચાટ બની જશે.
બીજી મેં જુવારની કેક બનાવી છે અને બાજરીના ઢોકળા બનાવ્યા છે, કોઠાનું શરબત બનાવ્યું છે.
આ જુવારની કેક કેવી રીતના બનાવી છે?
જુવારની કેકમાં મેં જુવારનો કેક માટે મેં જુવારનો લોટ લઈ લીધો છે, ઘી લીધું છે, ગોળ લીધો છે, થોડોક ઇલાયચી પાવડર લીધો છે, બેકિંગ પાવડર, બેકિંગ સોડા અને થોડુંક દૂધ લઈ લીધું છે. એ બધું જ મિક્સ કરી અને એને 15થી 20 મિનિટ માટે તમારે બેક કરી લેવાનું છે, તો જુવારની કેક રેડી છે.
મેં લીલી હળદરનું શાક બનાવ્યું છે, આમળાનું અથાણું બનાવ્યું છે, ટામેટાનું અથાણું બનાવ્યું છે અને આમળાનું અથાણું, ટામેટાનું, લીલું લસણનું અથાણું, રાયતું બનાવ્યું છે અને રોટલા બનાવ્યા છે રાગીના લોટના, પાલકના પાતરા અને બધું.
તમે લીલી હળદરનું શાક છે, ઉત્તરાયણ આમાં વધારે ખવાય શિયાળામાં, એ કેવી રીતે બને?
લીલા, હા, શિયાળામાં એને છે ને છીણી નાખવાનું અને ઘીમાં બનાવવાનું છે.
બીજી કઈ વસ્તુ છે જે આપની યુનિક છે,
આ શિયાળામાં લીલું લસણનું અથાણું બહુ જ જાય છે મારું અને બહુ સારું હૃદય માટે.
એ કઈ રીતના બને લીલું લસણ
લીલું લસણનું અથાણું આદું અને આચાર મસાલાનું બને છે.
મારી વાનગી ફોક્સ મિલેટ ટિક્કી હતી, ફોક્સ મિલેટ અપ્પમ, કોદો મિલેટ સેલેડ અને રાગીની સ્મૂધી બનાવી હતી, ઝીરો સુગર અને રાગી ગ્રેનની હતી.
અને કેવી રીતના બને?
વીગન. રાગી ગ્રેનને પલાળવાના રાતના 6-7 કલાક અને સવારે પછી એને ક્રશ કરી અને એનું મિલ્ક નીકળે, એટલે વીગન હોય છે. અને એમાં ડ્રાયફ્રૂટ અને ફ્રૂટ નાખીને, મખાણા અને ઓટ્સ એ મિક્સ કરીને સ્મૂધી બનાવી મેં અને લીલા નારિયેળમાં સર્વ કરી છે મેં.
અને મેં વાનગીમાં લીલા પોકનું જાદરિયું, આમલીના પાનની ચટણી, સરગવાના પાનનો શોટ અને લીલી હળદર અને પાલકની ભાખરી, ચાર આઈટમ મારી છે. સરગવાના શોટથી એમાં જે બધું છે એનાથી સાંધાના દુખાવામાં બહુ જ રાહત થાય છે અને આજકાલ સરગવાનું ચલણ બી વધારે છે સાંધાના દુખાવા માટે, હેલ્થવાઇઝ એ બધાનું ઇન્ગ્રીડિયન્ટ એમાં છે. અને જાદરિયું લીલા પોકનું છે, એ મેં જનરલી દૂધ અને એનાથી બનાવ્યું છે. અને આ લીલી હળદરની ભાખરી છે કે જે ટેસ્ટ વાઇઝ બી બહુ સરસ છે.
આજે અમે સાત્વિક ફૂડ ફેસ્ટિવલમાં આવ્યા છે અમે લોકો કુકિંગ કોમ્પિટિશન માટે. એમાં અમારી સ્પેશિયલ આઇટમ છે ખજૂરનું શાક. હવે ખજૂરનું શાક બનાવવા માટે આપણે એકદમ ઘરમાં જે પણ આપણી પાસે હોય વાનગીઓ એમાંથી જ બની શકશે, જેમ કે ડુંગળી, લસણ, ટામેટાં, કેપ્સિકમ, આદુ, મરચાં, બેઝિક વસ્તુ. પણ ખજૂરનું શાકનો મસાલો સ્પેશિયલ અમે ઘરે બનાવ્યો છે, જેમ કે આખા ખડા મસાલા જે છે એમાં જે સાતળીને મિક્સરમાં ક્રશ કરી નાખ્યો છે. પ્લસ અમે સુહાનાનો કિચન કિંગ મસાલો મેં ઉપરથી એડ કર્યો છે. બીજું, અને ખજૂર આપણે જે માર્કેટમાં મળે છે ગણેશની ખજૂર, જે બિયા વગરની હોય છે, અમે એ નાખ્યું છે. અને ખજૂરની સ્વીટનેસથી જ એનું સ્વીટ આવશે, એમાં કંઈ ગોળ ખાંડ નાખવાની જરૂર નથી. અને ઉપરથી તમે લેમન નાખીને એનું સ્વીટનેસ થોડી તોડવી તો તોડી શકો છો. અને કોરિએન્ડર અને લીલું લસણથી તમારે એને સર્વિંગ કરવાનું રહેશે.
આના માનસીબેન, આના ફાયદા શું?
એના ફાયદા એ છે કે હાઈ રીચ પ્રોટીન છે આમાં, જેને પ્રોટીનનું તકલીફ હોય, બાકી બધા વિટામિન્સ B12 માટે પણ બહુ ફાયદાકારક રહેશે આ.
અને મેં આજે જે બનાવ્યું છે રેસીપી એ મિલેટનું છે. એનું નામ છે લિટલ મિલેટ અને એ પુટ્ટુ ફોર્મમાં છે, એટલે એને સ્ટીમથી થાય છે. અને એના જે બેનિફિટ્સ છે એ છે કે હેલ્થ એનું બહુ છે કે પીસીઓડી છે કે ઇન્ફર્ટિલિટી છે અને ઇવન the હાર્ટનો પ્રોબ્લેમ હોય કે કેન્સર સુદ્ધા પણ એનાથી ક્યોર થાય છે. અને કેન્સરમાં આ આપેલા છે મેં નામ, બ્રેઇન છે, થ્રોટના અને બીજું છે પેલું શું કહીએ, બ્લડ કેન્સર છે, એ બધું એનાથી ક્યોર થઈ શકે છે.
કઈ વાનગી છે ને કઈ રીતના બને?
આ સ્ટીમથી બને છે, એનું મોલ્ડ આવે છે અને આમ તો કોકોનટ શેલમાં પણ બની શકે છે, બેમ્બુના શૂટ્સમાં પહેલાં એમાં પણ બની શકે છે. ઘણા બધા એમાં રીત છે અલગ અલગ, પણ કેમ કે લોકો પાસે બધું અવેલેબલ ના હોય આપણા અર્બન સાઈડમાં.
મેં રાગી બનાના ડાર્ક ચોકલેટ સ્મૂધી બનાવી છે, જે કિડ ફ્રેન્ડલી છે અને એમાં બિલકુલ શુગરનું યુઝ નથી કર્યું. એને બનાવવા માટે મેં એક બનાના, રાગી 1 સ્પૂન જેની સ્લરી બનાવી છે પાણી નાખીને, અને એમાં ડ્રાયફ્રૂટ્સમાં કેશ્યુ નટ્સ કે જે પણ આપણે ચોઈસના ડ્રાયફ્રૂટ્સ હોય એ આપણે યુઝ કરી શકીએ છીએ અને ડાર્ક ચોકલેટનું યુઝ કર્યું છે એમાં. જો ડાર્ક ચોકલેટ ના હોય તો આપણે એમાં કોકો પાવડર અને સ્વીટનર માટે આપણે એમાં ખડી સાકર યુઝ કરી શકીએ છીએ. સ્પેશિયલી આ મેં મારા ટોડલર માટે બનાવી છે, મારી બેબી માટે, કારણ કે રાગીમાં કેલ્શિયમ સૌથી વધારે હોય છે અને dark chocolate is good for your brain. So આ ડાર્ક ચોકલેટ સ્મૂધી એને બહુ જ ભાવે છે અને હવે અમને બધાને ફેવરેટ થઈ ગઈ છે ડાર્ક ચોકલેટ અને બનાના સ્મૂધી. સો આ સ્મૂધીના ફોર્મમાં, જ્યુસના ફોર્મમાં ઇઝીલી એ ખાઈ શકે છે અને ફેવરેટ થઈ ગઈ છે હવે એની.
Thank you.
ઘરે કોઈને બનાવવી હોય તો શું પ્રક્રિયા છે? 5 માણસ માટે કેટલો લેવું પડે માત્રા?
સિમ્પલ રેસીપી છે આની. એક ગ્લાસ બનાવવું હોય, ફોર એક્ઝામ્પલ 5 જણ માટે બનાવવું હોય તો 5 સ્પૂન રાગીનું લોટ લેવાનું છે અને થોડુંક પાવડર નાખીને એમાં એની સ્લરી બનાવી દેવાની છે. સ્લરી ઠંડી થઈ જાય ત્યાં સુધી એક મિક્સિંગ બાઉલમાં દૂધ લઈ લેવાનું, કેશ્યુ નટ્સ લઈ લેવાના, આપણે એસ્ટિમેટ જેવું હોય કેશ્યુ નટ્સ લઈ લેવાના, દૂધ અને બનાના. એક જણ માટે એક બનાના લેવાનું છે અને જો એકદમ રાઈપ બનાના હશે તો એડિશનલ કંઈક શુગર એડ કરવાની જરૂર નહીં પડે. તો એક બનાના અને એક ચમચ રાગીના લોટને સ્લરીથી આ સ્મૂધી બની શકે છે. સો 5 જણનું હોય તો 5 બનાના અને half 3/4 cup of milk, દૂધ જેટલું હોય તો એ રાગી સ્મૂધી આપણે બનાવી શકીએ છીએ 5 પીપલ માટે.